ભુજની માનવ જ્યોત સંસ્થા દ્વારા ધાબળા વિતરણ કરાયું.
જોવા જઈએ તો કચ્છ જિલ્લામાં શિયાળાની અસર શરૂ થઈ ગઈ છે અને તાપમાન દિવસે દિવસ નીચું ગગડતું જાય છે. તેવામાં વાત કરીએ ઝૂંપડપટ્ટી તેમજ ખુલ્લામાં રહેતા લોકોની કે તેઓને ઠંડીથી સામનો કરવો હોય, ઠંડીથી જો રક્ષણ મેળવવું હોય તો ધાબળાની આવશ્યકતા રહેતી હોય છે. તેવામાં ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ઠંડીની સિઝનમાં દાતાઓના સહયોગથી ધાબળાઓનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર સાથે વાતચીત કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે છેલ્લા દસ દિવસથી દાતાઓના સહયોગથી આ ધાબળા વિતરણનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે અને હજુ પણ આગામી દિવસોમાં જે જે વિસ્તારમાં લોકોને જરૂરિયાત હશે તે વિસ્તારમાં ધાબળા પહોંચાડવામાં આવશે. અને આ તકે દાતાઓને પણ તેઓએ અપીલ કરતા કહ્યું હતું કે આપના સાથ સહકારથી આ ધાબળા વિતરણ સારી રીતે ચાલી રહ્યું છે, પરંતુ હજી પણ વધારે ધાબળાની જરૂરિયાત છે. ત્યારે પ્રબોધભાઈ મુનવરે દાતાઓને દાન દેવા માટે અપીલ પણ કરી હતી. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
અત્યારે છેલ્લા ઘણા દિવસોથી ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે, જેથી ભૂંગા અને ઝૂંપડામાં રહેતા લોકો પણ ઠંડીનો સામનો કરી રહ્યા છે. માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા દસેક દિવસથી અમે લોકોએ ધાબળા વિતરણ શરૂ કર્યું છે. જુદા જુદા વિસ્તારોમાં માનવજ્યોતની ટીમો પહોંચી છે અને ગરીબોના ઝૂંપડા અને ભૂંગામાં જઈને પણ હાથોહાથ અમારી ટીમે ધાબળા વિતરણ કર્યા છે. હજુ પણ ઘણા બધા ધાબળાની જરૂર છે. દાતાશ્રીઓને મારી નમ્ર અપીલ છે કે માનવજ્યોત સંસ્થા છેલ્લા વીસ વર્ષથી દર વર્ષે શિયાળાની કાળ શિયાળાની ઋતુમાં ધાબળા વિતરણ કરે છે, તો આ વર્ષે પણ દાતાશ્રીઓનો સહયોગ મળે તો જે લોકો હજુ પણ ઝૂંપડા ભૂંગામાં રહે છે, જેમની પાસે ઓઢવા પાથરવા નથી, એવા લોકો સુધી અમે પહોંચી શકીએ અને એમને પણ ધાબળા અર્પણ કરી શકીએ. તો દાતાઓને મારી નમ્ર વિનંતી છે, આ કાર્યમાં સંસ્થાને સહયોગ કરે.